ચાલો બાળ મિત્રો આજે આપણે ચતુર વેપારીની વાર્તા કરીશું આવી જ મજેદાર બી વાર્તાઓ સાંભળવા માટે ચેનલ ને કરી ગયો તો ચાલો વાર્તા શરૂ કરીએ એક ગામમાં કેટલાક વેપારીઓ રહેતા હતા એમને માલ વેચવા જુદા જુદા સ્થળે જવું પડતું એક વખત તેઓ માલ વેચવા જતા હતા ત્યારે ઘણું મોડું થઈ ગયું એમને રાતના અંધારામાં જંગલમાંથી પસાર થવું પડ્યું કેટલાક લૂંટારાઓએ એમનો માલ લૂંટી લીધો વેપારીઓ બહાદુર અને ચતુર હતા એમણે એક યુક્તિ કરી એમણે લૂંટારાઓને કહ્યું કે તેઓ ઘણા સારા કલાકાર છે તેઓ એક સરસ નાટક કરીને એમનું મનોરંજન કરશે લૂંટારાઓ નાટક જોવા બેસી ગયા વેપારીઓએ નાટક શરૂ કર્યું સૌ પ્રથમ એમણે ભરવાડનો વેશ લીધો અને ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે ભરવાડનો વેશ લાવે છે એમણે ભરવાડનો અભિનય કરીને લૂંટારાઓનું મનોરંજન કર્યું પછી એમણે સુથાર મોચી લુહારવી ના અભિનય કરીને લૂંટારાઓનું મનોરંજન કર્યું લૂંટારાઓ મોજમાં આવી વેપારીઓ સાથે નાચવા ગાવા લાગ્યા પછી વેપારીઓએ ચોર નાટક શરૂ કર્યું કેટલાક વેપારીઓ ચોર બન્યા અને કેટલાક પોલીસ બન્યા આ નાટકમાં એમણે બતાવ્યું કે પોલીસ આવીને લૂંટારાઓને પકડી જાય છે વેપારી કલાકારો ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે ચોરનો વેશ લાવે છે જલ્દી દોડો ભાઈ જલ્દી દોડો જઈ પોલીસને જાણ કરો કેટલાક વેપારીઓ શહેરમાં ગયા અને અસલી પોલીસને ને લૂંટારાઓ વિશે જાણ કરી અસલી પોલીસ વેપારીઓની સાથે જયા નાટક થતું હતું એ જગ્યાએ આવ્યા હવે વેપારી કલાકારો ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે પોલીસનો વેશ લાવે છે જે વેપારીઓએ પોલીસનો વેશ લીધો હતો તેઓ આવ્યા લૂંટારાઓ સમજ્યા કે આ તો નાટકનો જ એક ભાગ છે એટલે તેઓ કલાકારો સાથે નાચવા લાગ્યા ત્યારે જ અસલી પોલીસ આવ્યા અને લૂંટારાઓને પકડી લીધા હજી પણ લૂંટારાઓ એમ જ માનતા હતા કે આ તો નાટકનો જ એક ભાગ છે પોલીસ લૂંટારાઓને જેલમાં લઈ ગયા અને વેપારીઓને એમનો માલ પાછો મળી ગયો આમ બહાદુર અને ચતુર વેપારીઓએ એમનો માલ પાછો મેળવ્યો અને લૂંટારાઓને પણ પકડાવી દીધા આપણે ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં જેમ કે અહીં વેપારીઓ લૂંટાઈ ગયા પણ ગભરાવું ન જોઈએ આપણે બહાદુરીથી પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ અને ચતુરાઈપૂર્વક સાચા નિર્ણય લેવા જોઈએ